નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે શનિવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ સાથે ગુજરાતની અંદર આજે બે સિસ્ટમનો દોર રહેવાનો છે. પહેલી સિસ્ટમ ઇન્દોર બાજુ બનેલી છે અને બીજી સિસ્ટમ જે રાજસ્થાનના ઉદયપુર છે તેની ઉપર હાલ તો આપણે નજર આવી રહી છે. આ સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, તો તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના નવ અને નવ વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે? તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઉના છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે અને જામનગરના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે અત્યારે જોવા મળે તેવી હાલ સંભાવના રહેલી છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છના જે કાવડા લાગુ વિસ્તારો છે, નલિયાના વિસ્તારો છે, ત્યારબાદ ભુજના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે અને માંડવીના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતની વાત ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને આજે જે બનાસકાંઠાના વિસ્તારો છે, પાલનપુર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડે તેવી હાલ સંભાવના રહેલી છે, કારણ કે આ સિસ્ટમના લીધે ત્યાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, દાહોદ છે, પંચમહાલ છે, ત્યારબાદ જે વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પણ પડવાની શક્યતા છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, જે વલસાડ છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડના તમામ જિલ્લાઓની તમામ તાલુકાની અંદર ભારે વરસાદ પડે તેવી હાલ સંભાવના રહેલી છે. એટલે કે આજે દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે પરિસ્થિતિ કેવી રહે છે તેની ઉપર નજર કરીએ તો મિત્રો, એક વાગતાની સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળે તેવી સંભાવના રહેલી છે, જેમાં ભાવનગર છે, ત્યારબાદ જે અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે બપોરે તેવી હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે નલિયા લાગુ વિસ્તારો છે, નલિયાના વિસ્તારો છે, કાવડા છે, ગાંધીધામ છે, રાપર છે અને નલિયા છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદને અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. અને વાત કરીએ તો જે આજે સાબરકાંઠા, પાલનપુર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે ડુંગરપુરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડે તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે. અને એક વાગતાની સાથે જે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, આ તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતના જે સુરત લાગુ વિસ્તારો છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, તાપી છે, દાદરા નગર હવેલી, આ તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકે તેવી હાલ સંભાવના બપોરના એક વાગ્યા પ્રમાણે આ સિસ્ટમના લીધે જોવા મળવાની છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને પાંચ વાગ્યા પ્રમાણે જે અમદાવાદ ઉપર એક સિસ્ટમ આવી રહી છે તેના કારણે અમદાવાદના તમામ વિસ્તારો છે, ત્યારબાદ ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે અને ભરૂચના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ બપોરના પાંચ વાગ્યા પ્રમાણે પણ હાલ આપણને જોવા મળવાનો છે. અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. બોટાદના તમામ વિસ્તારો, ભાવનગર છે, અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો, ત્યારબાદ મહુવા છે, ઉના છે, દીવ છે, આ વિસ્તારોની અંદર જે દરિયાઈ કાંઠાના પટ્ટા ઉપર ભારે વરસાદ ખાબકે તેવી હાલ સંભાવના છે. ત્યારબાદ પોરબંદર છે, ત્યારબાદ કચ્છની અંદર સામાન્ય વરસાદ રહેવાનો છે અને જે ઉત્તર ગુજરાતના જિલ્લા છે તેની અંદર અતિભારે વરસાદ છ વાગ્યા પ્રમાણે એટલે પાંચ વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાનો છે. તો મિત્રો, આજે ગુજરાતમાં તમામ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ ખાબકવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે ગુજરાત ઉપર આજે બે સિસ્ટમ પસાર થવાની છે, તેના કારણે ગુજરાતમાં આજે અતિભારે વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે.